अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મેં શું કીધું કે અત્યારે જે મન વચન કાયાથી અઘાતી કર્મો ભોગવીએ છીએ તો ડિસ્ચાર્જ છે, એ આપણો પુરુષાર્થનો સબ્જેક્ટ નથી.
બરાબર.
હવે જે પુરુષાર્થમાં કર્મ બાંધીએ છે એની અંદર બે પ્રકારના ઘાતી કર્મો,
હમ
એક સંસારને લાયક અને સહાયક ઘાતી કર્મો, એક મોક્ષ માર્ગને લાયક અને સહાયક ઘાતી કર્મો. બે ઘાતી કર્મો કહેવાય. શું કહેવાય?
હમ હમ બરાબર છે. ઘાતી કર્મ.
સંસારને લાયક અને સહાયક કર્મો ઘાતી કર્મો છે, એ અજ્ઞાન વધારે છે. અને મોક્ષ માર્ગને લાયક અને સહાયક સંજોગો જે આજે તમે નાખો છો એ તમારા ઘાતી કર્મનો નાશ કરે છે, પેલામાં વધે છે.
હમ હમ પેલામાં વધે છે, બરાબર છે.
સંસારે વધે ને ઘાતી કર્મ મજબૂત થાય. અહીંયા આગળ સંસાર સમાપ્ત થાય છે અને ઘાતી કર્મ ક્ષય થાય છે. બે બેનિફિટ છે.
એ બેનિફિટ છે, બરાબર.
એને આપણે ડેવલપમેન્ટ કહીએ છીએ. ઘાતી કર્મનો ક્ષય થવો એનું નામ ડેવલપમેન્ટ,
બરાબર.
અને અઘાતી કર્મો બંધાવા એનું રિઝલ્ટ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક તમને નેક્સ્ટ બર્થમાં મળશે.
ઓકે. એટલે
ઘાતી કર્મ એટલે કે જેનું રિઝલ્ટ આવે અને જતું રહે એને ઘાતી કહેવાય. પછી એ સંસારને લાયક હોય કે મોક્ષ માર્ગને લાયક હોય.
હમ બરાબર છે. એટલે સ્વામીજી, મને મારી સમજણ એવી હતી કે આપણે ઘાતી કર્મોના પ્રેઝન્સમાં નવા કોઝ પડે છે ભાવના.
હમ
એટલે ઘાતી કર્મનો જે આપણો ઉપયોગ હોય કે સપોઝ આપણે વિજ્ઞાન, આપણે મોક્ષ માર્ગની જ વાત કરીએ, વિજ્ઞાનનો ઉપયોગ કરીએ છીએ આપણે પ્રસંગોમાં, આપણા ડેવલપમેન્ટના આધારે વિજ્ઞાનનો ઉપયોગ કર્યો એટલે ઘાતી કર્મનો ક્ષય થયો અને વિજ્ઞાનની સમજણ સેટ થઈ, એટલે આપણું ડેવલપ અપગ્રેડ થયું.
હમ હમ હમ
હવે અપગ્રેડ થયું એ આપણે અહંકારથી થયું, એટલે અહંકાર
ઓફકોર્સ પુરુષાર્થ એટલે ઈગો હોય, બરાબર.
પુરુષાર્થ કર્યો એને, અને એના આધારે એનું નવો કોઝ બન્યો, નવો એટલે ભાવ જનરેટ થાય છે કે જે નેક્સ્ટ બર્થમાં અઘાતીય ફોર્મમાં આવશે નેક્સ્ટ બર્થમાં.
હમ હમ
હવે આમાં જે આ જે તમે સ્ટ્રેન્થની આપણે વાત કરતા હતા, અહંકારની સ્ટ્રેન્થની, હવે જેવો અહંકાર ડેવલપ થાય એવી એની સ્ટ્રેન્થ હોય, અને આપણે અમુક સત્સંગમાં એ અજ્ઞાનના ફોર્મમાં નીકળ્યું છે કે જેવા ભાવે કર્મ બાંધ્યું હોય, જે તીવ્રતા અને ઇન્ટેન્સિટીથી, એટલે આપણે પુરુષાર્થ બી વિજ્ઞાનનો પુરુષાર્થ તીવ્રતા અને ઇન્ટેન્સિટીથી કરીએ છીએ, કે એ તીવ્રતા અને ઇન્ટેન્સિટીનો જે પોર્શન છે, હું સૂક્ષ્મતાએ પૂછું છું કે ભાવ ભાવમાં જશે કે ઘાતીય કર્મમાં જશે કે વિજ્ઞાનના ડેવલપમેન્ટમાં જશે?
જી જી હમ હમ બરાબર.
સોરી.
ના, સમજાવ સમજાવ. એ બે સેક્શનમાં જશે. એક સેક્શન તમે કર્મ બાંધવામાં સ્ટ્રેન્થમાં કામ લાગશે, ચાહે સંસારને લાયક અને સહાયક બાંધવા હોય, ચાહે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક બાંધવા હોય, બંનેમાં સ્ટ્રેન્થ તો જોઈશે.
બે સેક્શનમાં જશે,
અને જેવી સ્ટ્રેન્થ એવું ગાઢ કર્મ કહેવાય બંને પક્ષનું.
બંને પક્ષનું, બરાબર છે.
અને જેવું તમે સ્ટ્રેન્થ થી એનો ઉપયોગ કર્યો હશે એટલી સ્ટ્રેન્થ થી અહીંયા આગળ અજ્ઞાનનો પણ નાશ થશે.
નાશ થશે એટલે ઘાતી કર્મનો ક્ષય થશે એ જ.
એટલે તમારું ડેવલપમેન્ટ ધારો કે સામાન્ય સંજોગોમાં સામાન્ય સ્ટ્રેન્થ હોય તો તમારું અજ્ઞાન વન પર્સન્ટ નાશ થતું હોય તો તીવ્ર તમારી આવશે તો ફાઈવ પર્સન્ટ માઇનસ થશે અજ્ઞાન.
હમ ઓકે ઓકે બરાબર છે. હા, એટલે
કારણ કે મેં પહેલા કીધેલું કે અજ્ઞાન ક્વોન્ટિટી નથી, ક્વોલિટી છે.
ક્વોલિટી છે, બરાબર છે. એટલે એ સ્ટ્રેન્થથી, હા સમજાયું સમજાયું.
Now you understand my point?
એટલે એ સ્ટ્રેન્થ
કર્મ એક કર્મ એ ક્વોન્ટિટી છે અને અજ્ઞાન અજ્ઞાન જ્ઞાન અને વિજ્ઞાન એ ક્વોલિટી છે.
ક્વોલિટી છે. ઓકે ઓકે
એટલે એમાં વન ટુ થ્રી નથી આવતું, સ્ટ્રેન્થ આવે છે. અને કર્મ ભોગવટામાં જે સ્ટ્રેન્થ શબ્દ વાપરીએ છીએ એ પાપ અને પુણ્યનો તીવ્ર ભોગવટાના સંદર્ભમાં સ્ટ્રેન્થ વાપરીએ છીએ, પણ ત્યાં ક્વોન્ટિટી અને ક્વોલિટી બે મિક્સ છે, અહીંયા માત્ર ક્વોન્ટિટી છે.
સ્ટ્રેન્થ આવે છે. ઓકે ઓકે બરાબર છે. એટલે સ્વામીજી તમારું એવું કેવું છે કે આજે અહંકારની સ્ટ્રેન્થથી આપણું એ એ ક્વોલિટીનું આપણે આપણે ઘાતીય કર્મ નાશ પણ કરી શકીશું અને એ ક્વોલિટીનો ભાવ પણ ચાર્જ થશે, એવું કેવું છે ને તમારું?
ઓફકોર્સ ઓફકોર્સ મેં પહેલા કહ્યું બે બે બેનિફિટ થશે.
હા, બે બેનિફિટ થશે. હવે ક્લિયર.
એવી રીતે અજ્ઞાન નાશ, અજ્ઞાનનો ઉપયોગ કરો તો બે લોસ થાય છે. અહીંયા અજ્ઞાન વધે છે અને આ બાજુ ઘાતી કર્મ અજ્ઞાનના બંધાય, સંસારને લાયક અને સહાયક બંધાય છે.
એટલે હા, એટલે ડબલ લોસ જાય છે ને અહીંયા ડબલ બેનિફિટ થાય છે.
બંનેમાં પેલામાં બંનેમાં લોસ છે અને એમાં બંનેમાં પ્રોફિટ છે, તો બંને વસ્તુ હોય ને. દ્રષ્ટિ બદલાય તો પછી બંનેમાં પ્રોફિટ છે, દ્રષ્ટિ ઊંધી છે તો બંનેમાં લોસ છે.
બરાબર છે, ઠીક છે, આ ક્લિયર થઈ ગયું. હવે એક છેલ્લો લાસ્ટ પોઈન્ટ, આપણે આ અહંકારમાં મને એક આપણે જ્યારે પુરુષાર્થ કરીએ છીએ તો આપણે જ્યારે શરૂઆતમાં વિજ્ઞાનને આપણે શ્રદ્ધાથી પકડીએ છીએ અને પછી આપણને સમજાતું થાય અને આપણો આત્મવિશ્વાસ વધે છે. હવે આ મારે પ્રશ્ન એક્ઝેક્ટલી આ આત્મવિશ્વાસ એટલે આપણો જે સેલ્ફ કોન્ફિડન્સ હોય
હમ
અને લો કોન્ફિડન્સ અને ઓવર કોન્ફિડન્સ, હવે આ સ્ટ્રેન્થ જોડે કઈ રીતે કોરિલેટ થાય છે કે આપણે અહંકારની સ્ટ્રેન્થ વધી તો આપણો ફોકસ કોન્ફિડન્સ એટલે આપણા વિજ્ઞાનને ચલાયમાન ના કરે, આપણા વિઝનને ચલાયમાન ના કરવું જોઈએ અને એ લો કોન્ફિડન્સથી ચલાયમાન થઈ જાય અને ઓવર કોન્ફિડન્સ કદાચ આપણે પેલા એમાં પડી જઈએ, તો એના પર થોડો સૂક્ષ્મતાએ ફોડ પાડો ને કે આ સ્ટ્રેન્થમાં આપણું ફોકસ અને આ આત્મવિશ્વાસનું અપગ્રેડેશન ધીમે ધીમે થાય, કઈ રીતે થાય, એનું પ્રોગ્રેશન કેવું હોય?
જી હમ
લો કોન્ફિડન્સમાંથી પ્રોપર આત્મવિશ્વાસ વધે અને પછી કાં તો ઓવર કોન્ફિડન્સમાં ના જતું રહે.
હમ હા, નો કોન્ફિડન્સ તો પ્રકૃતિના પક્ષે જાઓ તો નો કોન્ફિડન્સ.
ઓકે.
કોન્ફિડન્સ એટલે એચિવમેન્ટ
હમ
અને ઓવર કોન્ફિડન્સ એટલે એચિવમેન્ટ જે છે એની જ મહત્તા આપવી, જે રિમેનિંગ છે એની વેલ્યુ તે વખતે ના કરવી, એને ઓવર કોન્ફિડન્સ કહેવાય.
ઓકે.
હું ત્રણસો ને પચાસ ડિગ્રીનું ધ્યાન જ્ઞાન પ્રાપ્ત કર્યું છે એ મારો કોન્ફિડન્સ છે, પણ પચાસ ત્રણસો પચાસ ડિગ્રીનું જ્ઞાન એને જ હું વેલ્યુ કરું છું અને દસ ટકાની નજરમાં નથી રાખતો, એ મારું ઓવર કોન્ફિડન્સ છે.
હમ હમ હમ
કારણ કે આઈ એમ not સંપૂર્ણ today at that time.
Okay, એ એ તો ક્લિયર થાય છે સ્વામીજી, પણ લો કોન
એટલે મારે દસ ટકાને દસ ટકા લક્ષમાં હશે તો જ ઓવર ઓવર કોન્ફિડન્સ નહીં થાય, પણ જો દસ ટકા નહીં હોય તો ઓવર કોન્ફિડન્સ થઈ જશે.
હમ હમ બરાબર છે. મને પેલા લો કોન્ફિડન્સ
કોન્ફિડન્સ તો જરૂર છે, કોન્ફિડન્સની જરૂર છે કે હું ત્રણસો પચાસ સુધી પહોંચ્યો છું, હજુ મારે ત્રણસો સાહીઠ સુધી પહોંચવાનું છે, it is okay.
હમ બરાબર
પણ કોન્ફિડન્સમાં ત્રણસો પચાસ જ ધ્યાનમાં રાખો, દસ પહોંચવાનું છે ધ્યાનમાં ના રાખો, that to be called over confidence. અને ત્યાં પતનના કારણો રહેલા છે.
રહેલા છે રહેલા છે. અને અને સ્વામીજી, લો કોન્ફિડન્સમાં મને એવું લાગતું હતું કે આપણે આ સપોઝ વિજ્ઞાન ઉપર ઉપરથી સમજાયું હોય, પણ કોઈ કાઉન્ટર ક્વેશ્ચન કરે તો આપણું આપણું વિઝન કે દર્શન હલી જાય. તો એ એ તમે પ્રકૃતિ પક્ષનું કહો છો. મને એવું સમજાતું હતું કે આપણે દર્શનને કોન્સ્ટન્ટલી ક્લેરિટીથી કોન્ફિડન્ટલી એને સમજાઈ નથી શકતા, એ લો કોન્ફિડન્સમાં જાય છે. એ કહેવાય કે ખરેખર એ પ્રકૃતિ પક્ષનું કહેવાય?
એટલે એટલે આપણે આપણી પાસે એક્સપ્લેનેશન પાવર ના હોય, આપણી પાસે મનોબળ ના હોય, આત્મવિશ્વાસ ના હોય, તો એવું બની શકે કે you cannot present properly, but still it is કુદરતી રચનામાં જાય.
એ પ્રેઝન્ટેશનની વાત નથી કરતો સ્વામીજી, આપણું વિઝન જ હલી જાય, આપણું વિઝન હલી જાય આપણે,
વિઝન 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 હલી જાય તો this is your unmaturity.
એટલે લો કોન્ફિડન્સ ના કહેવાય એને.
ના ના ના, અનમેચ્યોરિટી નો મતલબ શું છે? લો કોન્ફિડન્સ ના કહેવાય. વિઝન હલી જવું એટલે કે તમે તે વખતે તમારી અવેરનેસ એ વિઝનની ના હોય રહેવી, તમારી પાસે સત્તામાં છે, ખાલી એપ્લિકેશનમાં ના રહ્યું. That's it.
That's it. Okay okay, ઠીક છે. અને સ્વામીજી, આપણું આ આત્મવિશ્વાસનું પ્રોગ્રેશન થાય છે, જે અમુક અમુક સત્સંગમાં ને મને પણ અનુભવમાં આવે કે શરૂઆતમાં આપણે આપણે શ્રદ્ધાથી સમજ્યું હોય વિજ્ઞાનને, અને પછી જેમ જેમ આપણે આ ગોઠવીને એપ્લિકેશન કરીએ એમ એમ આપણી આપણું દર્શન ખુલે, આપણું વિઝનની ક્લેરિટી વધતી જાય ને એમ એમ આપણો કોન્ફિડન્સ બુસ્ટ થતો જાય.
Hmm
તો એ એ આખું પ્રોગ્રેશન લેવલ છે આપણો વિશ્વાસ.
correct. Yeah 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 એને એને પ્રોગ્રેસ પ્રોગ્રેસનો જે લેવલ છે એ બિલકુલ પ્રેક્ટિકલ છે. સમજાયું છે, તમારી સમ્યક બુદ્ધિ છે અને ઉપયોગ કરી અને એચીવ કર્યું છે at your experience, and that's your capital and it's carry forward in a next birth in a terms of development.
હમ Okay, અને એનાથી આપણો કોન્ફિડન્સ બુસ્ટ થતો જાય જેમ જેમ આપણું આ
Of course, of course, of course.
Strong ને સ્ટ્રોંગ થતો જાય. અને
ખાલી સત્સંગ સમજાય એનાથી કોન્ફિડન્સ ના આવે. સત્સંગ સમજાય એટલે આપણને આનંદ થાય, પણ એ સમજાયા પછી એને ઉપયોગ કરી અને અનુભવ થાય તો that's your individual strength, because you use it and you realize it.
અને એને જ આપણે સ્ટ્રેન્થનું નામ આપીએ છીએ કે જેમ આપણો
એને સ્ટ્રેન્થ કહેવાય ને, એને અનુભવને તો સ્ટ્રેન્થ કહેવાય, નોલેજને થોડું સ્ટ્રેન્થ કહેવાય.
બરાબર. હા, ઠીક છે સ્વામીજી, ક્લિયર થઈ ગયું. આ ત્રણ પોઈન્ટ હતા, પછીના પોઈન્ટ પછી રાખીશ. ઠીક છે.
ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ.
Jignesh Kumar Chikhli.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
પૂજ્યશ્રી, આપણે
ક્યાં છે? જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ક્યાં અવાજ ક્યાં કોઈ દેખાતા નથી, કઈ જગ્યાએ છો? હા બોલો. અવાજ અવાજ નથી આવતો બિલકુલ, ઝીરો.
હવે આવે છે અવાજ?
ઇયરફોન કાઢી નાખો.
જય સચ્ચિદાનંદ.
હા.
હા જય સચ્ચિદાનંદ, બોલો. પેલું કાઢી નાખો, કાનમાંથી કાઢી નાખો, ડાયરેક્ટ જ બોલો તો આવશે સરસ.
જય સચ્ચિદાનંદ.
હા જય સચ્ચિદાનંદ.
આપણે હવે.